નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. અંબાલાલ પટેલ વધુમાં જણાવ્યું કે આ વાવાઝોડાની આડઅસર છત્તીસગઢ, મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અને ઉત્તર પૂર્વીય મધ્યપ્રદેશ સુધી ફેલાઈ શકે છે. આ રાજ્યોમાં પણ છૂટાછવાયા વરસાદ સાથે પવનની તીવ્રતા વધવાની શક્યતાઓ રહેશે. ગુજરાતની દિશામાં સીધી અસર ન હોવા છતાં વાવાઝોડાની ભેજયુક્ત હવાની આડઅસરને કારણે મહારાષ્ટ્રની સરહદે આવેલા વલસાડ, નવસારી અને સુરતના ભાગોમાં વાદળછાયા વાતાવરણ અને હળવા છાંટા પડી શકે છે. ત્યારે વાત કરવામાં તો આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ભાગોમાં ઠંડી આવવાની શક્યતાઓ રહેશે. ઉત્તર ગુજરાત, પાટણ, સમી, હારીજ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, ગાંધીનગર ભાગોમાં કાતિલ ઠંડી આવી શકે છે. કોઈક કોઈક ભાગોમાં તાપમાન બારથી તેર ડિગ્રી થઈ શકે છે. કચ્છના નલિયામાં સૌથી ઓછું તાપમાન ઘટી શકે છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.